ગુજરાત પોલીસમાં અરજી કરવા વધુ એક તક. અગાઉ પીએસઆઈ અને લોકરક્ષકની ભરતીમાં અરજી કરવામાં બાકી રહી ગયેલા યુવાનો છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી કરી શકશે. પીએસઆઈ લેખિત પરીક્ષામાં બંને પેપર એકસાથે લેવામાં આવશે અને જે ઉમેદવાર પેપર એકમાં પાસ થયા હશે તેમનું જ પેપર બે તપાસવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા સર્વે કરતા કુલ બસો ને ત્યાસી જેટલા ન્યુસન્સ સ્પોટને દૂર કરવા સ્ટેન્ડિંગ કમિટીમાં બે પોઈન્ટ આડત્રીસ કરોડના ખર્ચે ત્રણસો જેટલા વિવિધ ન્યુસન્સ સ્પોટ પર સીસીટીવી કેમેરા લગાવવાનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી માત્ર બસો ને સિત્તેર સીસીટીવી કેમેરા જ લગાવવામાં આવ્યા છે, જે પૈકી માત્ર પચાસ જેટલા જ હાલમાં કાર્યરત છે. એએમસી દ્વારા હજુ સુધી ન્યુસન્સ પોઈન્ટ પર કેમેરા નાખ્યા બાદ પણ કોઈ નીતિ નક્કી કરવામાં આવી નથી. ભારત પર મંડરાઈ રહ્યો છે એમપોક્સનો ખતરો. એરપોર્ટ પર એલર્ટ, ત્યારે હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ બનાવવાની સૂચના. ખતરનાક એમપોક્સ એટલે મંકી પોક્સે પાકિસ્તાનમાં દસ્તક દીધી છે. આને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર એક્શનમાં આવી ગઈ છે. કેન્દ્ર સરકારે રાજ્યો સાથે બેઠક કરી સાવચેત રહેવા જણાવ્યું છે. અમિત શાહનો મોટો નિર્ણય. તમામ રાજ્યોએ દર બે કલાકે તેમનો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વિશે ગૃહ મંત્રાલયને માહિતી આપવી પડશે. કોલકાતા રેપ કેસ બાદ ગૃહ મંત્રાલય કડક બન્યું છે. રાજ્યોમાં વધી રહેલા ગુનાખોરીને જોતા ગૃહમંત્રી અમિત શાહે લીધો નિર્ણય. તમામ રાજ્યોને આદેશ આપી જાહેર કર્યું છે. જમ્મુ કાશ્મીરના બારમુલ્લા જિલ્લામાં ચાર પોઈન્ટ નવ તીવ્રતાના ભૂકંપના આંચકા નોંધાયા છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.